કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે સાંજથી જ લોકસભાની ચૂંટણીઓ માટે સેન્સની પ્રક્રિયાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. પ્રદેશ ખાતેથી મળેલી સૂચનાઓ બાદ આજે લોકસભાના પ્રચાર કાર્યાલય ખાતે ચૂંટણી પ્રક્રિયાની સેન્સની પ્રક્રિયાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ગુજરાતના 2 દિવસ સુધી પ્રધાનમંત્રીની મુલાકાત યોજાઈ હતી. આ મુલાકાત પૂરી થયાના માત્ર 12 જ કલાકમાં તમામ નિરીક્ષકોને લોકસભા દીઠ સેન્સ પ્રક્રિયા હાથ ધરવાની સૂચના આપી દેવામાં આવી છે. આમ એકાએક સૂચના મળવાની સાથે જ નિરીક્ષકો પણ દોડતા થઈ ગયા હતા. આ વખતે ભાજપે પહેલીવાર ઉમેદવારની સત્તાવાર જાહેરાત થઈ નથી ત્યાં 26 લોકસભા મત વિસ્તારમાં મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય શરૂ કરી દીધા છે. અત્યારે કોને ટિકિટ આપવી તે મુદ્દે મનોમંથન ચાલી રહ્યું છે. લોકસભાની ચૂંટણી 2024ની તારીખ ચૂંટણી પંચ હવે કોઈ પણ સમયે જાહેર કરી દે તેવી શક્યતા છે, જેને પગલે તમામ રાજકીય પક્ષો ચૂંટણીની પૂરજોશમાં તૈયારી કરી રહ્યા છે. ભાજપના ઉમેદવારો જાહેર કરવાની આ કવાયતને પગલે 2 દિવસ બાદ પ્રદેશ ભાજપ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળશે. આ બેઠક અગાઉ લોકસભા સીટ દીઠ સેન્સ પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી છે. સેન્સ પ્રક્રિયા શરૂ કર્યા પહેલા પોલિસી મેટરની ચર્ચા માટે કમલમ ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ મહાનગરપાલિકાઓના મેયર, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન, પૂર્વ મેયર સાથે પ્રદેશ ભાજપ પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા. કમલમમાં બેઠક મળ્યા બાદ અચાનક અને ગુપચુપ સેન્સ પ્રક્રિયામાં ભાગ લેવા માટે દરેક સીટ ઉપર ત્રણ ત્રણ નિરીક્ષકો પહોંચ્યા છે. બપોરે 3 વાગ્યાથી સેન્સ પ્રક્રિયાનો વિવિધ જિલ્લાઓમાં પ્રારંભ થઈ ગયો છે. સતત 2 દિવસ સુધી પ્રક્રિયા ચાલ્યા બાદ તારીખ 28મી ફેબ્રુઆરીના રોજ ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીના નિવાસસ્થાને રાજ્ય પાર્લામેન્ટરી બોર્ડની બેઠક યોજાશે, જ્યારે 29મીએ દિલ્હીમાં મળનારી સેન્ટ્રલ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક બાદ ગુજરાતની કેટલીક સીટો જાહેર થઈ શકે છે. ગત 25 ફેબ્રુઆરીના રોજ પીએમની ગુજરાત મુલાકાત પૂરી થઈ કે તરત જ વહેલી સવારથી જ વિવિધ લોકસભા બેઠકના નિરીક્ષકો દોડતા થઈ ગયા હતા. નિરીક્ષક તરીકે પૂર્વ મંત્રી, પૂર્વ ધારાસભ્યો તથા પ્રદેશના હોદ્દેદારો અને વર્તમાન મંત્રીઓને જવાબદારી સોંપવામાં આવી છે. ભુજ ખાતે ભાજપના લોકસભા ચૂંટણી કાર્યાલય ખાતે સેન્સની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.
આજે ભારતીય જનતા પાર્ટી પ્રદેશ દ્વારા જે ત્રણ નિરીક્ષકો આજે કચ્છ લોકસભાના સેન્સ લેવા માટે પધાર્યા છે, ત્યારે એમાં ત્રણેયમાં મહેન્દ્રસિંહ સરવૈયા અમારા પ્રદેશના ઉપાધ્યક્ષ, બેન શ્રી બીજલબેન પટેલ પૂર્વ મેયર અમદાવાદ અને રમણભાઈ પટેલ પૂર્વ ધારાસભ્ય, આ ત્રણ મહાનુભાવો આજે અત્યારે આવ્યા છે. સેન્સની પ્રક્રિયા ચાલુ છે. પ્રદેશની સૂચના મુજબ જે અમારા મંડળના પ્રમુખશ્રીઓ, જિલ્લાના હોદ્દેદારશ્રીઓ અને અમારા સંગઠનના મોરચાના મહામંત્રીશ્રીઓ, એ આખી અમારી ઉપરના પ્રદેશના આગેવાનો એ પોતાનો મત ત્યાં વ્યક્ત કરશે અને જેને પોતાને ટિકિટની માંગણી કરવાની છે, પોતાની વાત મૂકવાની છે, એ એ પણ પોતાની વાત મૂકશે. કુલ મળીને આજે આ સેન્સની પ્રક્રિયા અહીંયા ચાલી રહી છે. દાવેદારો ઉપરાંત અમારા મંડળના એટલે અમારા તાલુકાના પ્રમુખશ્રીઓ, અમારા જિલ્લા પંચાયતના બધા જ સદસ્યશ્રીઓ, મોરચાના પ્રમુખ અને મહામંત્રીશ્રીઓ, અમારા જિલ્લાના સૌ હોદ્દેદારશ્રીઓ, એટલે કુલ મળીને 120 કરતાં ઉપર અમારી આ પ્રકારના સંગઠનના લોકો અને ચૂંટાયેલા લોકો બંને મળીને અહીંયા પોતાનું મત આપશે.
સમગ્ર ગુજરાત પ્રદેશ દ્વારા ગુજરાતની લોકસભાની 26 બેઠકોની સેન્સની પ્રક્રિયા આજે અને કાલ બપોર સુધી ચાલવાની છે. ત્યારે કચ્છ જિલ્લાની વાત કરીએ તો આજે કચ્છના કાર્યાલય ખાતે અમારા ત્રણ નિરીક્ષકો, પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી મહેન્દ્રસિંહ સરવૈયા, અમદાવાદના પૂર્વ મેયર બીજલબેન પટેલ અને પૂર્વ ધારાસભ્ય આદરણીય શ્રી રમણભાઈ પટેલ, એની ઉપસ્થિતિમાં અત્યારે કાર્યકર્તાઓ પોતાની સેન્સ દઈ રહ્યા છે. અપેક્ષિત જે કાર્યકર્તાઓ છે એની પણ સેન્સ લેવાની છે અને કોઈ દાવેદાર હોય, અપેક્ષિત ન હોય અને દાવેદારી કરવા માંગતા હોય તો એને પણ સાંભળવામાં આવશે. ત્યારબાદ અહીં અમારી કોર સમિતિની એક બેઠક થશે અને કાલે ત્યાં ગાંધીનગર ખાતે સંકલન બેઠક રહેશે અને ત્યારબાદ જે આવેલા નામો છે એ પાર્લામેન્ટરી બોર્ડ સમક્ષ રજૂ કરવામાં આવશે અને ત્યારબાદ જે નિર્ણય થાય એ કેન્દ્રમાં મોકલશે અને ત્યાંથી એ નિર્ણય કરવામાં આવશે.